સુરત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવેની વડોદરા અને સુરત યુનિટે મિશન સેફ સ્ટેશન અભિયાન હેઠળ એક મોટી સફળતા હાંસલ કરી છે. આ અભિયાનનો હેતુ અનડિટેક્ટેડ રહેલા ગુનાઓને ડિટેક્ટ કરવાનો હતો.
સુરત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવેની વડોદરા અને સુરત યુનિટે મિશન ઓફ સેફ સ્ટેશન અભિયાન હેઠળ એક મોટી સફળતા હાંસલ કરી છે. આ અભિયાનનો હેતુ અનડિટેક્ટેડ રહેલા ગુનાઓને ડિટેક્ટ કરવાનો હતો. આ અંતર્ગત ચંદીગઢથી બાંદ્રા જતી એક્સપ્રેસ ટ્રેનમાં એક મહિલાના પર્સની ચોરી કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ચોરીના આરોપીને ઝડપી રેલવે પોલીસે ચાર લાખના મુદ્દામાલ સહિત ધરપકડ કરી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આ અભિયાન માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. તેના પગલે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલી એક ગુપ્ત માહિતીના આધારે અમરોલી વિસ્તારમાંથી આરોપી સુશીલ દહિયાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી ચોરી થયેલો ચાર લાખ ચાર હજાર નવસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. આ મુદ્દામાલ આરોપી પાસેથી બરામદ કરવામાં આવ્યો હતો. આ ધરપકડથી રેલવે સ્ટેશન અને ટ્રેનમાં થતા ગુના પ્રત્યે પોલીસની કાર્યક્ષમતામાં વધારો થયો છે.